બોટાદના ધારાસભ્ય Umesh Makwana દ્વારા બોટાદમાં સગીર વયના બાળક આર્યન મુલતાનીને બોટાદ પોલીસ દ્વારા ખોટા આરોપ લગાવી જે ઢોરમાર મારવામાં આવ્યો છે તેની મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. બોટાદ ધારાસભ્ય દ્વારા અમદાવાદ ખાતે આવેલ ઝાયડસ હોસ્પિટલ જઈને આર્યનની મુલાકાત લઈ તબિયત પૂછવામાં આવી અને તેના પરિવારને જવાબદાર પોલીસ કર્મીઓ પર કડક પગલાં માટે આશ્વાસન પણ આપ્યું. બોટાદ ધારાસભ્ય Umesh Makwana દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી કે આ ઘટનામાં જવાબદાર પોલીસ કર્મચારીઓ પર ગુનો દાખલ કરી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી અને આર્યન મુલતાનીનો સારવારનો સંપૂર્ણ ખર્ચ ગુજરાત સરકાર દ્વારા ચૂકવવામાં આવે. આ સાથે તમને પણ જણાવી દઈએ કે બોટાદના ધારાસભ્ય Umesh Makwana, મુસ્લિમ સમાજના આગેવાન, અમદાવાદના ધારાસભ્ય શ્રી ઇમરાન ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે અમદાવાદની ઝાયડસ હોસ્પિટલની મુલાકાત લીધી.
બોટાદ શહેરની અંદર એક સગીર વયના આર્ય જે છોકરો છે એને બોટાદ ટાઉન પોલીસ દ્વારા જે આજથી 10-15 દિવસ પહેલાં ખોટી રીતના ચોરીના આરોપસર એને ઘરેથી અપહરણ કરી અને સતત 9 દિવસ સુધી પોલીસ સ્ટેશનની અંદર માર મારવામાં આવ્યો હતો અને ત્યાર પછી એની અચાનક તબિયત બગડતા આજે અમદાવાદ ઝાયડસ હોસ્પિટલ છે, પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે પોલીસ દ્વારા એને ભરતી કરવામાં આવ્યો છે. એના પણ આજે 12 દિવસ થઈ ગયા અને આજે આર્યની પરિસ્થિતિ છે આઈસીયુમાં એ અત્યારે ખૂબ જ ગંભીર છે. એટલે કે જેને કહેવાય ને જીવન અને મરણની વચ્ચે અત્યારે ઝોલા ખાઈ રહ્યો છે. એટલે આજે મારી સાથે અમારા સાથી ધારાસભ્ય ઇમરાનભાઈ ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીનભાઈ, એમના પરિવારના સભ્યો સૌ અમે આજે એની આર્યની ખબર કાઢવા આવ્યા છીએ. અને આવી વારંવાર બોટાદ ટાઉનમાં આ બીજી ઘટના છે. આની પહેલાં પણ એક મુસ્લિમના યુવાનને ઢોરમાર મારી, ગરીબના દીકરાને મારી અને એનું મૃત્યુ થયું હતું. ત્યારે પણ અમે સરકારમાં રજૂઆત કરી હતી. અને એક 5 દિવસ પહેલાં તે કોળીના યુવાનને એટેકના બહાને એને કસ્ટડીએ ડેથ થયું છે, એની પણ મેં રજૂઆત કરી છે કે વારંવાર બોટાદ ટાઉનનું જે પોલીસ સ્ટેશન છે આવી ઘટનાથી વર્ષમાં 4થી 5 વખત આવી ઘટના બને છે. એટલે ફરી વખત ઘટના ન બને એટલે મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ એક લેખિત રજૂઆત કરી છે અને સાથોસાથ એ પણ માંગ કરી છે કે આનો સંપૂર્ણ ખર્ચ એ રાજ્ય સરકાર દ્વારા ઉપાડવામાં આવે.
9 દિવસ સુધી મારવામાં આવ્યો છે. 3 દિવસ પછી મેં અજય રાઠોડ જે પોલીસ સ્ટેશનમાં છે અને કૌશિક જાની, એમને મેં વાત કરી કે ભાઈ તમે આ 24 કલાકમાં કોર્ટમાં રજૂ કરવાનું આવે એ તમે કેમ રજૂ નથી કર્યું? તો એમના મોઢાના શબ્દ એ હતા કે અમે કોર્ટમાં અમે અરજી મૂકી, અમે કોર્ટમાંથી જ આદેશ છે, 6 મહિના થાય 12 મહિના થાય, તમારી પાસે રાખો, તમે કોર્ટમાં તમે તમારી રીતે બધું કબૂલ કરાવો. મેં કીધું એવી કઈ કોર્ટ છે? મેં એમની સામે કીધું એવી કઈ કોર્ટ છે કે આ તમને આવી રીતે આદેશ આપે છે કે તમારે અહીંયા આગળ એમના બાબતે આવવાનું નહીં. અમને ધક્કા મારીને બહાર કાઢવામાં આવ્યા. અજય સાહેબને કૌશિક જાની. એ ઠીક છે, વાંધો નહીં. પછી અમે ડેલી ચોપડે અમે જતા હતા, પણ મને શું છે, બીક લાગતી હતી એટલે હું મારી વાઈફને પણ લઈને જતો હતો કે લેડીઝ હોય એટલે આપણને થોડુંક ઓલું મળે. એટલે અમે વાઈફને અમે બંને જતા. 28 તારીખે અમને દીકરાને મળવાનું ના પાડી દીધું કે તમારો દીકરો નથી. અમને કીધું, પૂછ્યું કે ક્યાં છે, તો કે એને મોરબી લઈ ગયા છે ઇન્ક્વાયરી માટે. ઠીક છે, રાતે ગયા તો કે હજી નથી આવ્યો. બીજે દિવસે ગયા, હજી નથી આવ્યો. પહેલી તારીખે સવારે 5 વાગે આ કૌશિક જાની અમારા ઘરે આવીને એમ કહે છે કે તમારા દીકરાની ગંભીરતા અને સિરિયસ કન્ડિશન છે અને એને ઇમરજન્સી અમદાવાદ લઈ જવું પડશે. એટલે આપણે પૂછ્યું કે શું કન્ડિશન છે, એટલે કે તમે સાથે આવો અમદાવાદ લઈ જાઓ. ઠીક છે, વાંધો નહીં. હું અને મેં કીધું દીકરો ક્યાં છે, તો કે બોટાદની અંદર લકુમ સાહેબના હોસ્પિટલ. એટલે હું ત્યાં લકુમ સાહેબના હોસ્પિટલ સવારે 5 વાગે પહોંચ્યો અને પહોંચીને મેં છોકરાની કન્ડિશન જોઈ. એના બંને પગે એકદમ સોજા હતા અને એની કન્ડિશન એકદમ વીક હતી. એટલે મેં કીધું કે આનું શું ઘટના બની, એટલે એ લોકોએ કીધું કે છોકરાને કંઈક ઝેરી જીવ જંતુ કરડવામાં આવ્યું છે. એવી રીતે આપણે આખી સ્ટોરી બનાવી દીધી કે હું એ કાંઈ વાંધો નહીં. પછી અહીંયા આગળ એમની સાથે એમ્બ્યુલન્સ હતી ને એક મારી ગાડી હતી, અને અહીંયા આગળ પહોંચ્યા એટલે એમ્બ્યુલન્સ પહેલાં પહોંચી ગઈ હતી. આ લોકો અહીંયા આગળ આવીને એવું લખાવી દીધું કે છોકરાને 2 દિવસ પહેલાં એક્સિડન્ટ થયું છે અને એને કંઈ ઝેરી જીવ જંતુ કરડવાથી આને અમે એડમિટ કરીએ છીએ. અને એડમિટ કરનાર કૌશિક જાની પણ એમણે મિત્ર લખાવ્યું છે કે પોલીસ છે, એને માર્યો છે, કોઈ વસ્તુ નથી કરતા, બધું ખોટું બોલીને એડમિટ કર્યો. ઠીક છે, કાંઈ વાંધો નહીં. એડમિટ કર્યા પછી આપણે એમના હાથમાં 2 ફાઇલ જોઈ, જે બોટાદ હોસ્પિટલની 2 ફાઇલ હતી, જે 28 તારીખની હતી. જે અમને 28 તારીખે કહેતા હતા કે મોરબી એને ઇન્કવાયરી લઈ ગયા છે, પણ એને 28 તારીખે બોટાદમાં એડમિટ હતો તે છતાં અમને જાણ નથી કરી કે તમારા દીકરાને સિરિયસ કન્ડિશન છે કે અમે એડમિટ કર્યો છે. 4 દિવસ સુધી બોટાદમાં સારવાર આપી, અમને જાણ નથી કરી. બરોબર. આ તો જ્યારે બોટાદમાં હોસ્પિટલ બધા ગયા, હાથ ઊંચા કરી દીધા કે હવે કન્ડિશન વધારે છે, મોટા હોસ્પિટલ લઈ જાઓ, ત્યારે અમને જાણ કરી. ત્યાં સુધી અમને બિલકુલ પણ જાણ નથી કરી.
તમારી શું માંગણી છે?
મારી માંગણી એક જ છે કે અમને ન્યાય આપો, આમને કડકમાં કડક કાર્યવાહી થાય. અમને ખાલી હું સસ્પેન્ડ નથી કે તો અમને જેલ પણ થવું પડે. હું સસ્પેન્ડ નથી નહીં, કારણ કે બધા એમ કહે છે કે એને 6 મહિના માટે સસ્પેન્ડ કરે, 12 મહિના માટે કરે, એમ નહીં, આમને જેલ થવી જોઈએ બસ. અમારે બીજી કાંઈ માંગણી નથી. આ લોકો પૈસાથી અમે ઘણા બધા ખરીદવા માંગીએ છીએ. અમે અમારા પાસે ઘણા બધા કોન્ટેક્ટ પણ આવી ગયા છે. હું મારા ઉપર જ આવી ગયા છે. હું મારી જ વાત કરું, અમારે પૈસા નથી. આજે હું પૈસાથી વચ્ચે જઈશ તો મારા લીધે કાલે હજારો છોકરા બચી શકે છે.
કેટલા પૈસાની ઓફર છે?
એટલે ઘણા બધા એ મારું હું નહીં બોલવું, એ તો મારું પ્રશ્ન ઓલું છે.
ઓકે.
પણ હા, એક છે, પણ હું આજે પૈસાથી ખરીદી જઈશ તો કાલ સવારે બીજા છોકરાનું આ જ ઘટના થાય, કાલ સવારે ત્રીજા છોકરાને થાય. એટલે મારા પૈસા નથી જતા, મારે ન્યાય જોઈએ છે.